આમ કરે. હમ એટલે વિડીયો બને એટલે. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય સોમનાથ, હર હર મહાદેવ. તો ગાઈસ, જોઈ શકો છો અત્યારે આપણે શું લઈને આવ્યા છે. તો અત્યારે હું જમરૂખમાંથી જામફળ તોડીને આવી છું અને કેટલા સરસ મજાના જામફળ છે હો. ને આરોહી જવું શું કરે અહીંયા, <laughs> પાવર બેગ લઈને હાલો હાલો કરે. પપ્પાનો ફોન આવ્યો, પપ્પાનો ફોન આવ્યો કે તો પપ્પા હેલો પપ્પા. તો આરોહી છે એ પાવર બેગમાં છે, વાત કરે છે કા. ને જો ફ્રેન્ડ્સ, સરસ મજાના જામફળ એ તોડીને આવી છું. તમારે ખાવું હોય તો આવી જાઓ મોર્નિંગ મોર્નિંગમાં. તો ચાલો ગાઈસ, ગુડ મોર્નિંગ થઈ ગયું. આખા દિવસ આપણે જે પણ કરીશું એ તમારી જોડે શેર કરીશું. તો ચાલો બે કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો. અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આરો ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ બોલો. આરો તોડમાં ફૂલ મારશે. ગુડ મોર્નિંગ કહેજો. ગુડ મોર્નિંગ. હાલો ને ગુડ મોર્નિંગ બોલો ફોનમાં પેલા. ગુડ મોર્નિંગ બોલો. ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે, રાધે રાધે બોલો બોલો. વાહ વાહ વાહ, રાધે રાધે. હાલો ને શીખવાનું, રાધે રાધે શીખવાનું છે, હાલો નથી શીખવાનું, સમજી ગઈ ને? જય માતાજી, રાધે રાધે. હા એમ હાલો હાલો ને શીખવાનું કાંઈ. હાય ફ્રેન્ડ્સ, શું કરે છે?
વાસણ.
શરદી સારી થઈ કે?
ના, થોડીક સારી છે.
તો ગાઈસ, અહીંયા ધોવાય છે અત્યારે તેમાં વાસણ. અને અમને બંને કાલે હોસ્પિટલ ગયું હતું, ગયેલી.
હે.
આ બેન દવાઈ નથી પીતા, મને ખબર છે.
પીધી પેલા પીધી દવા પીધી ને.
હે તો અમારે મંગળવારનો કાપ થઈ ગયો છે અને ફાઇનલી આજે બારિશ જેવું લાગે છે. I think કે થશે બારિશ, બટ આટલું બધું તો દેખાતું નહીં, બટ જોઈએ છે આજે બારિશ થાય છે કે આટલા દિવસથી બારિશ છે નહીં. અને બાદલ આજે બહુ મસ્ત થઈ ગયા છે. અને અત્યારે એમાં કપડાને બધું થઈ ગયું છે કામકાજ ને આપણે ઝાડવા જોવા બેસી ગયા છે. મોમ છે ગેટ ખોલે. ફ્રેન્ડ્સ, વાસણનું કામ ફાઇનલી પતી ગયું છે. થોડા એવા વાસણ હતા.
ઈ ઈ લોટ નહીં
જાનવી જવાની છે સ્કૂલ હમણાં. હાય જાનુ, જાનુ સ્કૂલ જવાની છે. મમ્મી શું કરે છે?
ઢોકળી કરવી.
Mummy good morning, શું કરો?
Good morning. બેન હાટુ ઢોકળી બનાવું.
ગાઈસ, મમ્મી છે એ સિસ્ટર માટે જમવાનું બનાવે છે. આજે લાઇટનો કાપ થઈ ગયો છે, આજે લાઇટ પણ છે નહીં અમારે તો ત્યાં. મંગળવારનો કાપ થઈ ગયો છે.
આપ દે, એનું છે, આપ દે. કોણ પડ્યું? આરોહી પડી. આરોહી આઈ. એ બની ગયો મમ્મી. ગાઈસ, આ શું બનતું હશે?
શું રાખી?
હજી કઈ વિચાર્યું નથી મમ્મી.
હું તો આર્યનનું કહું.
આર્યનનું કયો?
રાશિના થઈ ને
આર્યન છે ને કવરાવે છે બહુ. આર્યન, એ આર્યુ, આર્યુ, આર્યુ બહુ પરેશાન કરે છે.
પાણી કરી
હમ
મીનાને કહું કહું પાણી દેતો.
મમ્મી પાણી દેતા હોય. બે જા, બે જાય, બે હું દેતા પાણી, બે જાય.
આજ લાઈટ નથી ને માખીયું આવે છે બહુ.
પેલા ફૂલાઈ તો પછી પાણી નાખું લે. ધીમે ધીમે.
વિક્સ કી ગોલી લો, ખિસખિસ દૂર કરો, ખિસખિસ દૂર કરો. આ શું હશે ગાઈસ? કમેન્ટ કરીને કહેજો શું બનાવ્યું છે મમ્મીએ આજે બધા માટે.
માલ્યો માલ્યો.
હમ
मेरे को खानी है बिरयानी, मैं पकाती हूँ बिरयानी।
જારે બાબા જારે. ફ્રેન્ડ્સ, લાગતું નથી કે વરસાદ થશે. અહીંયા આપણે આરોહી બેન બેસી ગઈ. આરોહી શું કરે? હે, શું કરે? ટામેટું છે, ટામેટું. શું કહેવાય? શું કહેવાય
આરોહી બેન બધું બકાલું સુધારશે.
હે આરોહી?
હા, આરોહી બેન બધું બકાલું સુધારશે. આમાં નાખી દેવાનું.
આરોહી બેનને કંઈ જ નહીં આવડતું. આજે ગાઈસ લાઇટ નથી ને એટલે અમે પરેશાન થઈ ગયા સાવ.
પછી
શું બને છે ગાઈસ?
બિરયાની.
બની રહી છે બિરયાની. આજે પણ બિરયાની સિવાય કંઈ ખાવાનું જ નથી બનાવવાનું.
હે
સો ગાઈસ, હમણાં હમણાં જો હું પગથિયામાં પડી છું તો મને વાગી ગયું જોરદાર. મારો પગ મારો સ્લીપ થઈ ગયો ને એટલે મને વાગી ગયું છે. જમવામાં છે કરેલાની સબ્જી, મસ્ત મજાની, બાજરીના રોટલા છે, આ બટેકાની સબ્જી છે. તો ફાઇનલી ચલો આવી જાવ. ચાલો ફ્રેન્ડ્સ, તો જમવાનું બની ગયું છે, આપણે કાઢી લઈએ જમવાનું. થોડી સબ્જી ખાવી છે.
લાટિયા હે ને, લાટિયા હે ને.